જય માતાજી મિત્રો, આજે પૂનમના દાડે અમારા ગામમાં એટલે કે કણીધન બાપુ અમે જઈ રહ્યા છે અને એટલે કે તલાય વચ્ચે જ મંદિર છે અને બે કુરા તલાય છે આ કુરા અને ગામ સાઈડમાં છે એક મંદિર ચડે છે અને અમારા ભાઈઓ બધા અમે જઈ રહ્યા છે કંદર બાપુએ. એટલે કે આજ ગુરુ પૂનમ છે અને વચ્ચે વચ્ચે તલાઈની વચ્ચે વચ્ચે એટલે કે પર્સન થયા હતા, એટલે કે વાઘ બનતા કણીધન બાપુ. અને પહેલાને ખાલી એટલે હતું બધું મંદિર અને અત્યારે એટલે કે અહીંયા આયોજન ઘણું બધું થઈ ગયું, બગીચો બગીચો બધું થઈ ગયું છે અને પરસનભાઈ બાપુ એટલા ઘણા થાય છે અને વસ્તી પણ ઘણી આવે છે અને ઘણું બધું હોય છે અમારા ગામમાં. એટલે અમારા ભાઈબંધ ને બધા અને જઈ રહ્યા છે એ એટલે કે દર્શન કરવા જઈ રહ્યા. આજે પ્રસાદી તમને બતાડતા, પ્રસાદીમાં શું શું હાલ છે. અને કણીધન બાપુ એટલે બગીચો તલાવ વચ્ચે એટલે ચારીકોરા પાણી ભર્યું છે, તોય પણ તલાવ વચ્ચે જ મંદિર છે. આજ સુધી જિંદગીમાં પાણી અહીંયા સડ્યું નથી, એટલું ઓછું મંદિર બનાવ્યું છે. ગામ કરતાં ઓછું ઘણું છે અને ચારીકોરા પાણી, વસ્તી પણ ઘણી આવે છે. બાપુનું એટલે કે આશીર્વાદ ઘણા છે અને માનતા ગમે મન તો મટી જાય. અને અમે પણ જઈ રહ્યા છે બાપુના દર્શન કરવા કણીધન બાપુએ. અને જોઈ શકો છો એટલે કે છોકરા પણ જુઓ, તલાય હકા એટલે વરસાદ પડ્યો હતો, તલાય બે કાંઠે થઈ ગયા છે બધા અને કે આ બધે હુકું પાણી હોય છે. જોઈ શકો અમારા ભાઈઓ પણ જઈ રહ્યા છે બાપુના દર્શન કરવા અને છોકરા પણ આવેલા છે. અને અમારા વિડીયો તો આખો જોવાનો છે તમારે. અને કણીધન બાપુ જોઈ શકો તમને, જુઓ આ તલાની વચ્ચે વચ્ચે એટલે કે મંદિર છે ને હવા આવે ટાઢી ટાઢી. અને આપણે છોકરાને બચ્ચોને પણ પૂછી લે કે શું શું તમારું કેવું છે. જો બાપુને આ દેરીએ મજા આવે છે? હે, બાપુને દેરીએ મજા આવે છે? છોકરા શરમાણ હતા, બોલે નહીં અને પ્રસાદી લઈને આવેલા છે બાપુના દેરીએથી. અને જોઈ શકો છો સારું છે બાપુના દેરીએ અને બધું છે. ગામ સાતુન છે અને ગમે એને મોનતા મોનવી હોય કણીધન બાપુની, એટલે કે રાધનપુર લગતે આવેલ 3 કિલોમીટર સાતુન ગામ છે. અને ઘણા એમના એટલે વાઘ બનતા બાપુ, આ બાપુ પર્સન ઘણા થયા છે. વિરમ ગામમાં ખાલી 5 રૂપિયાનો ગોર ખાલી લીધો હતો, અત્યારે એમને કરોડોની દુકાન છે ગોરની. ખાલી 5 રૂપિયાનો ગોળ લીધો હતો અને 5 રૂપિયાના ગોરમાં અત્યારે કરોડપતિની દુકાનો છે વિરમ ગામમાં ગોરની. જે આ મોહન બાપુ છે ને રે ને એમની દુકાનો કરોડો રૂપિયાની દુકાન છે. શેક નહીં ભાઈ? હું એને જોઈ શકો વચ્ચે તલાય વચ્ચે વચ્ચે મંદિર છે, એટલે કે તલાય વચ્ચે મંદિર હોય ને એને ઘણું આવું કહેવાય. તમને બાપુનો પણ બતાવી દઉં, અમે જોઈ શકો છો. હા, બધા ભાઈબંધ જઈ રહ્યા છે, એવા અમને આશીર્વાદ આલજો બાપુ, ઘણા ઘણા આશીર્વાદ આલે. અમારો યુટ્યુબમાં વિડીયો એટલે કે ઘણો ઉપડી જાય અને અમે એક દાડો ફેમસ થશે તો આ બાપુ અંદર જ પણ એક દાડો સમય પ્રમાણે વાપરશે અમે પૈસા, એટલે અમારા આઈએ આમ છે. અને બાપુ એક દાડો સમય અમારો લાવશે, નહીં લાવે?
લાવશે. ભાઈબંધના આશીર્વાદ છે ને બાપુના પણ અમારા માથે આશીર્વાદ છે. એટલે જોઈ શકો છો, આ થોડોક લગી રહ્યું શેટું બાપુનું મંદિર. તમને હવે બતાવી દઉં અંદર જઈને. આ ગામ છે ચારીપુરા અને ગામ વચ્ચે એટલે કે અહીંયા મંદિર છે હનુમાન દાદાનું, શંકર ભગવાન નિહાર પ્રાથમિક શાળા છે. અને જોઈ શકો છો હમણાં છોકરા તલાય અંદર રમેરા છે, એને બાઇક પડ્યા છે. હજુ તો ખાલી તારે 12 વાગ્યા એટલે વસ્તી ઓછી છે અને હાજકની તો હમાતી જ નહીં વસ્તી, જોઈ શકો છો. અને ડેલો હેલો મસ્ત જણકર છે અને માહોલ જોઈ શકો. હમણાં ભાઈબંધ હે બનાવી ગયા છે. જુઓ તલાય વચ્ચે વચ્ચે મંદિર છે. તમને હજુ બગીચો ન હતો તો માહોલ ગરમ જો બગીચો જોઈ શકો છો. આ છે બાપુનો ડેલો, જોઈ શકો. શંકર ભગવાનની મૂર્તિ છે અને બાપુનું ઘણું બધું આશીર્વાદ છે. તમને બતાવી દઉં, ગાડીઓ અંદર પડી છે. આ હે રામશીવ બાપુની સમાધિ. અને ત્યાં પહોંચી ગયા ભાઈબંધને બધા અને કરવા આવી ગયા, જોઈ શકો. હે બાપુ.
બેઠો અહીંયા અહીંયા એના પર પડ્યો છે. એના ઉપર.
બાપુની સમાધિ છે. સમાધિ અંદર અને કેવડો પ્રસાદીમાં આલ્યો અમને. જોઈ શકો છો, પ્રસાદી લઈને આવી ગયા બધા ભાઈબંધો. અને આ બધાની મૂર્તિઓ છે, જોઈ શકો છો બધાની મૂર્તિઓ છે. મિત્રો, અમે આવી ગયા બગીચામાં અને જોઈ શકો કેવડા લેતા અમને. અને આ જુઓ છો હમણાં બગીચો, માહોલ ગરમ જુઓ છે બગીચો, જોઈ શકો છો તમે. અને જુઓ છોકરા રમે છે હમણાં. આ છે આંબલી, હમણાં ટાંકો ને બાંકો બધું માહોલ છે. અને નાના નાના છોકરા બીડીઓ પીવા મળ્યા છે, જોઈ શકો છો. અને બધા ભાઈબંધ રમે છે. આ છે હમણાં જાબુ ને બાબુ ને ભૂકા કાઢી નાખે એવું. આ તમારા ભાઈ પણ આવી ગયો છે, એટલે કે જોઈ શકો મારો આ કાંદન બાપુની, એટલે કે આ જોઈ શકો છો લેબુડી ને જાબુ ને બધું છે. હમણાં તમને બતાવી શકો. અને જોયો છો આવી ગયા. આવડા ઝાડવા વાળા ઘણા ઝાડવા છે, એટલે કે જોઈ શકો છો.
હેલો મિત્રો, कैसे हो आप लोग?
જોઈ શકો છો હમણાં ફૂલ છે. અને આ બાપુની દીરી આમાં એટલે અમને ઘરે જવાનો જીવ થતો નથી. અને જોઈ શકો છો લેબુડી, એક અમે વિડીયો બનાવ્યો હતો યુટ્યુબમાં, અને જોઈ શકો છો લેબુ ચોર વાળો. અને આ જોઈ શકો બીજો ઢાર પણ હમણાં આવી ગયો. અને જોઈ શકો અત્યારે વરસાદની સાર પણ જબર પડી છે. અને બાપુને આ દેરી એટલે કે ઘણું આયોજન છે. જોઈ શકો ચોથના દાડે સારા કે વસ્તી આવે ને હજકની, તો તમે જોતા રહેજો એટલી વસ્તી આવે. જોઈ શકો છો બગીચો તમને દેખાડી દઉં. હમણાં ગામ દેખાય છે, હમણાં તલાય વચ્ચે જોઈ શકો. હમણાં બધા ભાઈબંધ આવે છે અને નાની નાની ઉંમરમાં બીડીઓ પીવા મળ્યા છે અમારા ગામના છોકરા. અને જય માતાજી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી આઈડીને
શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ.
જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ આઈડી સબસ્ક્રાઈબર કરજો. નવા નવા બ્લોગ જોવા માટે મારી આઈડીને સબસ્ક્રાઈબ બટન દબાવજો અને લાઇક કરવાનું તો ભૂલતા નહીં, 10 જણાને શેર કરવાનું ભૂલતા નહીં. જય કાંદન બાપુ, તમને સદાય સુખી રાખે.